બોડેલીમાં નવા ન્યાય મંદિર સંકુલનું ઉદ્ઘાટન ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ વિમલ વ્યાસના હસ્તે. 18 જાન્યુઆરી 2025ના રોજ બોડેલીમાં રાજ્યના ન્યાય વ્યવસ્થાને એક નવા મોરચે લઈ જતો એક મહત્વપૂર્ણ પ્રસંગ બન્યો છે. અહીં નવા ન્યાય મંદિરના સંકુલનું ઉદ્ઘાટન ગુજરાત હાઈકોર્ટના માન્યતાપાત્ર અને શ્રેષ્ઠ ન્યાયાધીશ શ્રી વિમલ વ્યાસના હસ્તે કરવામાં આવ્યા. ઉદ્ઘાટન માટે મોટી સંખ્યામાં વકીલ એસોસિએશન મંડળ એકઠા થયા. આ પ્રસંગે બોડેલી બાર એસોસિએશન અને છોટાઉદેપુર જિલ્લામાં કાર્યરત તમામ વકીલોએ પોતાનો કિંમતી સમય આપી પ્રસંગને શોભા આપી. વકીલોએ ન્યાયાલયના નવા સંકુલની ખૂણા ખૂણામાં શ્રદ્ધા અને ઉમંગ સાથે ભાગ લીધો. આ નવા ન્યાય સંકુલ કાનૂની કામગીરી અને ન્યાયાલયોની સુવિધાઓને આગળ વધારવા માટે મહત્વપૂર્ણ કડી બનશે. ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ વિમલ વ્યાસે ન્યાયાલયના નવા સંકુલની મહત્વતા અને તેની યુગાનુકૂળ સુવિધા પર પ્રકાશ પાડતા કહ્યું કે આ નવી ઇમારત ન્યાય વ્યવસ્થા માટે એક મજબૂત આધાર બનશે અને વિધાનસભા શાસન અને ન્યાયિક મથક માટે વધુ સક્ષમ બનશે. આ નવા સંકુલમાં વર્તમાન પદ્ધતિઓ સાથે સુસંગત અને સુવિધાજનક સુવિધાઓ આપવામાં આવી છે. જસ્ટિસ વિમલ વ્યાસે ઉમેર્યું કે ન્યાયાલયો ઝડપી ન્યાય પ્રદાન કરવા માટે સતત પ્રયાસશીલ રહી છે અને આ નવા સંકુલ સાથે આ પ્રણાલી વધુ પ્રગતિશીલ બની રહેશે. પ્રસંગના અંતે બોડેલી બાર એસોસિએશનની સભ્યો અને છોટાઉદેપુર જિલ્લાના વકીલો દ્વારા ન્યાયાલયના વિધિપૂર્વક કાર્યાત્મક શરૂ થવા માટે તેમના અભિનંદન અને શુભેચ્છાઓ વ્યક્ત કરી. આના સાથે બોડેલી અને છોટાઉદેપુરના વકીલોએ આ મહત્વપૂર્ણ મંતવ્યો અને તેમની સમૃદ્ધિ માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું. રિપોર્ટર હબીબુલ્લા મકરાણી, બોડેલી, Madhya Gujaratno Awaz news.